ફતેપુરા તાલુકાના હિંદોલિયા ગામની એક બાળકી દાહોદ શહેરના ગોધરા રોડ સ્થિત શ્રી સહજાનંદ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી સ્વામી વિવેકાનંદ જ્ઞાન શક્તિ ટ્રાયબલ રેસિડેન્શિયલ સ્કૂલની હોસ્ટેલમાં રહી ધોરણ 8માં અભ્યાસ કરતી હતી, ત્યારે અચાનક તેની તબિયત બગડી હોવાના પરિવારને મેસેજ મળે છે અને બાળકીને દાહોદની ઝાયડસ હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કર્યા બાદ સારવાર હેઠળ રહેલી બાળકીનું મોત નીપજ્યું. તો મોત નિપજવાની સાથે જ જેના પગલે પરિવારજનોએ શાળા ઉપર ગંભીર આક્ષેપ સાથે શાળા વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ કરી છે. ત્યારે પરિવારજનોનું કહેવું છે કે શાળા તરફથી બાળકીને પેટમાં દુખતું હતું અને ઝાડા થયા બાદ તેને હોસ્પિટલમાં દાખલ કરી હોવાની જાણ કરતા પરિવારજનો હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા, જ્યાં બાળકીની હાલત નાજુક જણાતી હતી અને તેને ઓક્સિજન પર રાખવામાં આવી હતી. સારવાર દરમિયાન મોત નીપજ્યું અને મૃતદેહને જોતા બાળકીના શરીર ઉપર નખ વાગ્યા હોવાના નિશાન જોવા મળ્યા હતા, એટલે બાળકી સાથે કોઈ અઘટિત ઘટના ઘટી હોવાના આક્ષેપ સાથે પરિવારજનોએ યોગ્ય તપાસ અને કાર્યવાહીની માંગ કરી છે. ત્યારે પરિવારજનો શાળા ખાતે પહોંચ્યા હતા અને હોબાળો મચાવ્યો હતો. બનાવને પગલે પોલીસ કાફલો પણ શાળા ખાતે આવી પહોંચ્યો હતો અને પરિવારજનોએ બાળકી જે પલંગમાં સૂતી હતી ત્યાં તથા રૂમમાં તપાસ કરી હતી અને પોલીસે અકસ્માત અન્વયે ગુનો દાખલ કરી ફોરેન્સિક પોસ્ટમોર્ટમની તજવીજ પણ હાથ ધરી. ત્યારે ફોરેન્સિક ટીમની મદદથી જરૂરી સેમ્પલ લઈ મૃત્યુ અંગેનું સાચું કારણ જાણવા માટે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
મારી છોકરી સહજાનંદ હાઈસ્કૂલમાં ભણે છે, આઠમા ધોરણમાં અભ્યાસ કરે, ભાભોર ધર્મિષ્ઠાબેન નટવરભાઈ. એને મંગળવારે બી નિશાળે નથી ગઈ અને બુધવારે નથી ગઈ. 2 દિવસને મારે અહીં નહીં આવી જોઈએ. અને મંગળવારે મેં ગોળી આપી એને, એને પેટમાં દુખી એમ કરીને ગોળી આપી ને મંગળવારે રાત્રે રાત્રે એને ઝાડા થઈ ગયા એવું કીધું. અને સવારમાં 9 વાગ્યે મારા ભાઈને એને ફોન કર્યો ને મારામાં એને ફોન નથી કર્યો ને મારા ભાઈએ મને ફોન કરીને કીધું કે તું હાઈસ્કૂલે જા, છોકરીને ઝાડા થઈ ગયા. એટલે હું ત્યાંથી નીકળી 9 વાગ્યે, એટલે 12:30 વાગ્યે હું ઝાયડસ દવાખાને આવી રહી. ત્યાં હું આવી એટલે મારી છોરી સિરિયલમાં જ હતી, ઓક્સિજનના બાટલા ઉપર હતી. એટલે હું અંદરમાં ગઈ એટલે તૈયારીમાં લલિતા મેમ નીકળી ગઈ બહાર. એના પછી તો મેં એને ફોન કેટલા માર્યા હશે પણ એ ફોન કોઈએ ઉપાડ્યા નથી. અને આજ સુધી ત્યાં ઝાયડસ દવાખાનામાં કોઈ આવ્યું નથી ને અમને કોઈ જવાબ એ બી નથી આપ્યો.
તમને શું શંકા છે?
આનું શું થયું એ મારે એનો ન્યાય જોઈએ.
શું નામ તમારું?
સુમિત્રાબેન નટવરભાઈ ભાભોર.
હા, અમારા દિયરની છોકરી છે ભાભોર ધર્મિષ્ઠાબેન નટવરભાઈ, એ દાહોદ સહજાનંદ સ્કૂલમાં અભ્યાસ કરે છે જ્ઞાન શક્તિમાં.
એની મમ્મીને ફોન આવ્યો કે બીમાર થઈ ગઈ છે, તો એ અહીંયા આવી. પછી અમને બધાને ફોન કર્યો એટલે હું પણ આવી. 4 વાગ્યા 4, 4:30ના ટાઈમમાં હું પણ આવી ગઈ. મેં જોયું કે છોકરી એકદમ સિરિયસ હતી, કાંઈ જ નહોતું. પછી અડધા કલાક પછી ડૉક્ટરે કીધું કે હવે કશું નથી. પછી મેં ફોન કર્યો મેડમને, તો છોકરાએ ઉપાડ્યો અને છોકરાને એની મમ્મી એવું કેવડાવે કે મારી મમ્મી હમણાં નથી, પછી આવે તારે ફોન કરશે, એમ કરીને ફોન કટ કરી દીધો. પછી ડેડ બોડી પેલા હોસ્પિટલવાળા કહે કે અમને આ બેડ ખાલી કરવો જોઈએ, તમે નીચે લઈ જાઓ પીએમ રૂમમાં. તો અમે એ પ્રોસેસ કરવા રહ્યા. એટલામાં પછી પાછો મેં ફોન કર્યો મેડમને કે એને થયું તું શું, કે એને કેવી રીતે આટલી બધી બીમાર થઈ, એક રાતમાં આવી રીતે કોઈને કોઈ સિરિયસ ના થઈ જાય. તો મેડમ મને એવું કીધું કે બપોરે એને મેં પેટમાં દુખતું હતું તો ગોળી પીવડાવી હતી તો સારું થયું હતું, અને પછી સવારમાં એને ફરી પાછું ઝાડા થયા અને હું દવાખાને લઈને દાખલ કરી. હવે અમારે એટલી જ માંગ કે એને થયું તું શું અને કેવી રીતે થયું હતું અને થયું તો કેમ થયું, કોની જવાબદારી? અને હમણાં અમને ડેડ બોડીની અમે ચકાસણી કરવા માટે અંદર લઈ ગયા હતા પીએમ રૂમમાં, તો અમે જોયું તો શરીર પર નિશાન હતા, છાતી પર નખ વાગેલાના નિશાન હતા અને પ્રાઇવેટ પાર્ટ પર બ્લડ હતું. એ જોઈને અમે અહીંયા હોસ્ટેલમાં પૂછવા આવ્યા કે શું થયું, તો આ લોકોના કોઈ ના આવ્યું ને એટલે અમે અહીંયા આવ્યા.
બનાવ એવું બન્યો કે ભાભોર દ્રષ્ટિબેન જે છે નટવર, એ ગઈકાલે 8 વાગે કે 8 વાગે પહેલાં એ કંઈ બીમાર હતી અને કંઈ છાતીમાં દુખાવો થયો અને કંઈ દવાખાને લઈ જતા તો ઝાડા થઈ ગયા અને પછી એને તાત્કાલિક આપણે ઝાયડસમાં વોર્ડમાં શિફ્ટ કરવા, વોર્ડન દ્વારા શિફ્ટ કરવામાં આવ્યા અને ત્યાં એડમિટ કર્યા અને પછી વાલીઓને ફોન કરવામાં આવ્યા. વાલી પછી ત્યાં એકાદ કલાક પછી આવી ગયા અને પછી બેન હતા, એમને પૂછ્યું ડૉક્ટરને કે શું છે, તો બોલે 1-2 દિવસ લાગશે રિકવરી થતા અને એમના વાલી આવી ગયા. આટલું.
સર, સીધો પરિવારજનોનો આક્ષેપ છે કે શાળા તરફથી કોઈ ધ્યાન નથી આપવામાં આવ્યું, એના કારણે આ ઘટના ઘટી છે.
હા હા
અત્યારે પરિવારજનોએ આપને રજૂઆત કરી છે, શું કેવું છે?
એના અંદર એવું છે વડીલ કે જ્યારે હોસ્પિટલ લઈ ગયા, ટ્રીટમેન્ટ શરૂ થઈ ગઈ, ડૉક્ટર સાથે વાત બી થઈ ગઈ અને પછી વાલી આવી ગયા, વાલીને સોંપી બી દીધું, વાલી પછી ત્યાં હતા અને પછી આ બનાવ જે દુઃખદ બનાવ બન્યો છે એ પછી બન્યો છે, સાંજે 6 વાગે કરીબ અંદાજે બન્યો છે, એવું છે. એટલે વોમિટ ને કંઈ ઝાડાનું કંઈ પ્રશ્ન હતો એવું હતું.
શું નામ આપનું સર?
આઈ એમ શેખ,
પોસ્ટ શું અહીંયા?
અહીંયા આચાર્ય.
ઘટનાની હકીકત એ પ્રકારની છે કે ગઈકાલે સવારે Dahod Swami Vivekananda Gyanshakti Residential School of Excellence, જે દાહોદમાં ગોધરા રોડમાં ડીવાયએસપી કચેરીની પાછળના ભાગમાં આવેલી છે, એ કચેરીમાં એક આઠમું ધોરણ ભણતી બાળા હતી. એ બાળાને આ ઝાડા ઉલટી થવાથી એમને દવાખાને ખસેડવામાં આવી હતી અને દવાખાને પછી સાંજના સમયે એનું સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું. અને આ બાબતે હાલમાં ઈડી દાખલ કરી બાળકીનું ફોરેન્સિક પીએમ કરાવવાની તજવીજ હાથ ધરી છે અને બાકી તમામ બાબતો છે, વિચાર લેવડાવવાની પ્રક્રિયા કે પીએમ રિપોર્ટ દરમિયાન અન્ય બાબતો, ફોરેન્સિક એવિડન્સ કે સાયન્ટિફિક એવિડન્સ, એ તમામ બાબતો ધ્યાનમાં લઈ અને આ બાબત વિગતવારની તપાસ કરવામાં આવશે. અને બાળકીનું જે કોઝ ઓફ ડેથ શું છે એ પણ ફોરેન્સિક પીએમ થઈ જાય પછી આપણને એક્ઝેક્ટ માહિતી મળશે. એટલે હાલમાં એ તમામ બાબતે મેડિકલ એવિડન્સ અને સાયન્ટિફિક એવિડન્સ ઉપર કાર્યવાહી હાલમાં ચાલુમાં છે.
સર, પરિવાર.
પ્રથમ દ્રષ્ટિએ એવું કંઈ જણાયું નથી. સીપીઆર આપવાથી જે પ્રાઇમરી થઈ શકે એવું ડૉક્ટરનું કહેવું છે, સીપીઆર આપ્યો હતો બાળકને બચાવવા માટે, તો એ માટે જે કંઈ સામાન્ય સીપીઆર આપવાના કારણે થતું ડૉક્ટરના સારવારમાં એ થયું છે. અને બાળકે જે સારવારમાં લઈ ગયા હતા તો સવારથી એના મધર ફાધરને જાણ કરી હતી સ્કૂલવાળાએ, તો એના મધર ફાધર પણ આવી ગયા હતા અને મતલબ સોરી, મધર આવી ગયા હતા ખાલી, અને મધર આવી ગયા હતા અને મધર પણ ત્યાં હયાત હતા અને મધર બપોરે આવી ગયા હતા. પછી છેક સાંજે દીકરીનું અવસાન, 6:30 આસપાસ દીકરીનું અવસાન થયું છે. એટલે મધર પણ જાણે છે આ વસ્તુ, એટલે એ પ્રકારનું કોઈ જણાયું નથી. છતાં પણ ફોરેન્સિક આપણે એટલા માટે કરાવ્યું છે કે કોઈ પણ પ્રકારના આક્ષેપ કે પ્રત્યાક્ષેપ હોય કે કોઈ બાબતો છે છૂટી ના જાય, બિલકુલ ન્યાયિક તપાસ થાય, તટસ્થ તપાસ થાય અને કોઝ ઓફ ડેથ, ગુનાનું કારણ છે અથવા બનાવનું કારણ છે એ સંપૂર્ણપણે સાચું અને સાયન્ટિફિક મળી આવે, માત્ર એ જ એંગલથી ફોરેન્સિક પીએમ કરાવવામાં આવનાર છે અને એ તમામ બાબત હાલમાં કાર્યવાહી ચાલુમાં છે અને તપાસ પણ ઊંડાણપૂર્વક કરવામાં આવશે. દરેક વસ્તુ પ્રોપરલી જોવામાં આવશે, કોઈ પણ નેગ્લિજન્સ જણાવે છે તો એ પણ કાર્યવાહી કરવામાં આવશે અને બાકી જે પણ તપાસમાં મળશે એ મુજબ લીગલી એક્શન લેવામાં આવશે.
કિશોર ડબગર સાથે CHAKRAWAT NEWS, Dahod.